એસઆરપી જવાનોને વ્યસન મુક્તિ માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. વર્લ્ડ નો ટોબેકો દિવસ નિમિત્તે જીસીએસ હોસ્પિટલ ખાતે ગુજરાત એસઆરપી જવાનોને વ્યસન મુક્તિ માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ફર્સ્ટ એડ તથા સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી હતી. વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે જીસીએસ હોસ્પિટલ ખાતે ગુજરાત એસઆરપી જવાનો માટે વ્યસન મુક્તિના લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લેક્ચરમાં વ્યસનથી થતા નુકસાનો, વ્યસન છોડવાના ઉપાયો તથા વ્યસન છોડવાના ફાયદા વિશે સમજાવવામાં આવ્યું હતું. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર ગુજરાતમાં જેટલા પ્રકારના કેન્સર થાય છે એમાંથી ચુમ્માલીસ ટકા કેન્સર તમાકુના કારણે થાય છે. આ આંકડા ચોંકાવનારા છે અને આ વ્યસન મુક્તિમાં હોસ્પિટલ ખાતેના સાયકાઇટ્રિક વિભાગ હેડ તથા પ્રોફેસર ડોક્ટર ધર્મેશ પટેલે પ્રકાશ પાડ્યો હતો. આ જવાનોને સીપીઆર ટ્રેનિંગ હોસ્પિટલના એનેસ્થેશિયા વિભાગના ડોક્ટર અંકિતા પટેલ, ફર્સ્ટ એડ માટેની ટ્રેનિંગ એમરજન્સી મેડિસિન વિભાગના ડોક્ટર ઋષિ પટેલ દ્વારા આપવામાં આવી હતી. માનસિક રોગ વિભાગ દ્વારા તમાકુ કે તમાકુનો ઉપયોગ કરીને બનાવાયેલી નશાકારક પ્રોડક્ટ્સના વ્યસનથી જે લોકો વ્યસનમુક્ત થવા માંગતા હોય તેમના માટે હોસ્પિટલના ગેટ પર જ એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો. આ સ્ટોલ પરથી વ્યસન મુક્તિ માટે શું કરવું તેની માટે માહિતી અને માર્ગદર્શન મેળવવામાં આવ્યા હતા.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.